બધા મિત્રોને રામ રામ ને સીતારામ. તો આજે આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગરની અંદર. તો નવા નવા ગામમાં કેવું છે તમને જોવા મળશે, તો બ્લોકની અંદર બન્યા રહેજો. આજે સવારમાં આપણે સુરેન્દ્રનગરમાં આવી ગયા છે. તમે આજુબાજુ જોઈ શકો છો કે વરિયાળીની ખેતી કરેલી છે. એટલી બધી ખેતી છે કે બહુ ખેતી છે. અને પાછળ તમે પીળા પીળા ફૂલ બી જોઈ શકો છો. એ ફૂલ બધા રાયડાના છે, રાઈ કરેલી છે અને વરિયાળી અહીંયા બંને જાતનો પાક કરેલો છે. હવે તમને હું આગળ લઈ જઈને બતાવું. મેં તંબુ કયા ગાડી બનાવેલો છે, તમે જોઈ શકો અમારો તંબુ છે. અત્યારે અહીં સુરેન્દ્રનગરની અંદર બી બહુ પવન ચાલે છે ને, એટલે આ પવન બહુ આવતો લાગી રહ્યો છે. પણ આ તમારે અહીંયા મેં તંબુ બનાવી દીધો છે રહેવા માટે ને મારે આગળ પેટીઓ મૂકેલી છે, એ બી હું તમને બતાવી દઉં. આ નરિયોળી છે, નરિયોળીની નીચે નીચે આ બધી લાઇનથી લાઇન પેટીઓ મૂકવામાં આવેલી છે. આમ તો અત્યારે અહીં બી બહુ વાદળા છે ને, એટલે થોડું ઝાંખું ઝાંખું દેખાતું હશે, પણ આ પેટીઓ લાઇનથી લાઇન મૂકી દીધેલી છે. બંને લાઇન કરી અને પછી પેટીઓને ગોઠવી દીધી છે. તો હવે આપણે ફરી પાછા તંબુ બાજુ આવી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા પવન બી એટલો બધો ચાલે છે કે બહુ બહુ પવન ફૂંકાતો જોવા મળી રહ્યો અને ઠંડી બી બહુ લાગી રહી છે, કેમ કે અત્યારે વાદળા બહુ છે ને ઝાડ ઉપર બી બહુ પવન આવી રહ્યો છે. તો બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા ગુજરાતી બ્લોગ તમને ગામડાના જોવા મળતા રહેશે. તો આપણે ફરી પાછા એક નવા બ્લોગની અંદર મળીશું. અને આજુબાજુ તમે જોઈ શકો આ આટલી બધી વરિયાળીની આ બધી ખેતી જ છે. આ બધી આખે આખા ખેતર વરિયાળીથી ભરપૂર ભરેલા કરેલા છે.